75મા પ્રજાસત્તાક દિનની નબીપુરમાં ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલો અને વિવિધ સંસ્થાઓ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આજે સમગ્ર ભારત પોતાનો 75મો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર ગામે પણ આ પર્વની શાનદાર અને રંગબેરંગી પ્રોગ્રામો સાથે ઉજવણી કરાઈ હતી. નબીપુર ગ્રામ પંચાયત કચેરી ખાતે સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને ઉપસ્થિત ગ્રામજનો દ્વારા ધ્વજવંદન કરાયું હતું. સાથોસાથ ગામની વિવિધ શાળાઓ, બુનિયાદી કુમાર શાળા, કન્યા શાળા, હાયર સેકન્ડરી સ્કૂલ દ્વારા ધ્વજારોહણ કરી વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દરેક સ્કૂલોમાં ધ્વજવંદન પછી રંગબેરંગી અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ સંસ્થાઓ, નબીપુર મદ્રસા, નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં પણ ધ્વજવંદન કરાયું હતું. મદ્રસામાં મદ્રસાના સ્ટાફ અને બાળકો દ્વારા અને નબીપુર હોસ્પિટલના ઓફિસ ઇન્ચાર્જ, સ્ટાફ અને ટ્રસ્ટીઓ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ નબીપુર પોલીસ સ્ટેશનમાં પણ નબીપુર પીએસઆઈ અને સ્ટાફની હાજરીમાં ધ્વજારોહણ કરાયું હતું. સ્કૂલોમાં બાળકો દ્વારા વિવિધ પ્રોગ્રામોમાં ભાગ લઈ આ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।